અમને ઉતારવાનું મન કો કરો હવે.
હા.
આ ઉતરો. લે જાબડી ની ઉતર દે.
એ હવડા હવડા હાઈ ઉતરજો ભાઈ.
સારું.
વાહ.
સર તો ચડી ગયો છું, ઉતારવાનું કાઢું કોમ છે.
હા હા,
હવે ઉતરે છે.
હવડા હવડા આવવાના.
પેલા લાવો તમે કે એટલે હું આમાં કહી દો.
હા,
બધા ભેળા કર્યા?
આવ.
આમ કા પડ્યા તે વાઈન મોય
ભેળા કરવા છે ભાઈ, આ ભેળા.
એ લાય. આટલા તો ઘણા હવે.
થાય રે.
આવ.
પણ આખો દાડો બધું ચડું પાછું ઉપર.
હા
ના ચાલશે હવે. અરે હવે ભૂંડરંગી આવો તમે.
હવ.
હા, હવે ભૂંડરણ કે આવો હવે. આ તો આ તો ખૂંટા નંખાઈ જાય ને તારા બંધાઈ જાય.
તારે આવ.
આટલા સારી છે નહીં?
ખાલી રે.
આ પડે ને ઉપર અડતા તો.
ઘણા ઘણા આટલા આટલા તો ઘણા થઈ જાય.
ને બીજા બધે હુકવા હુકવ છું બરો.
તો હું કરશે ઓ ખર્ચે પર તો લઈ જા. હા આવ.
એ ગોમમાં લઈ જા બરો.
આ જાબડો જાબડો બીજો ના આલો.
ના, એ તો અમે ગોમમાં લઈ જા બરો.
હા
શું કા આંચે કોઈ
ઘોડો ખાતો નહીં લે બ્રો નકા બડે.
ચોરે ખાઈ છે પણ નથી ખાતો. અરે કાપો ફટાફટ હેડો.
હા, કાપો ભાઈ, કાપો ભાઈ.
આમ કાઢવી પડશે ખૂંટીયું.
ઉવે
એક ને બે પડશે ની.
એટલે બે બણશી.
હા
આ તો ખૂબ કાપે પર.
હા
હવે મજૂરી મૂકી નહીં પડે એવું કેમ લાગે તમને આમ?
કેમ
મજૂરી મૂકી પડે એવું લાગે મને તો.
એવું છે?
તમે કેવું લાગે આમ?
પણ તમે એવું કર્યું છે ને?
હા
મને લાગે એવું. ખોટા બે મસા તો સારું હતું.
આવ.
થોડા તમે બોલાવીને બોલાવો રાખ બોલાવો.
ના
હા, કે બીજાને બોલાય કે.
ઓવે
હા
સમજ
લે ઓભળી ગયા પેલા ભાઈ.
હા
એ સમજ્યા નહીં આપી શું બોલે છે.
તારે એ સમજી એમ તો ગંડા છે.
હા, ધોકો તો ભેળો કરો, કોઈ ના કરો તો
તારે
હા, અને ધોકો તો પેલો કરશે એમાં શું લો, અને વધારે પડે તો અમને આવી ગયો.
ના. અરે થોડુંક તો કામ કરો આમ.
હા,
એ આ પગે પગે ભેળા કરે છે.
પગી પગી ને વળી.
ના તારા આજે આજે પેલો કર્યો હવે.
આ હવે બધું ઉપાડી લઈ જાવ ને પાછો.
હા, કુવા ભાઈ.
ના, આપણે ક્ષેત્રમ
હા, હાડો તાન ક્ષેત્રમાં ઉપાડી પાડી બધાય લેતો આંબા બે હતો.
આવ.
હડો તો આપી બે લઈને જાઓ.
હા,
જો અડધો તો જાડો હું લઈને આવું આ થોડોક
અડધો લઈને આવે. હડો ઉપાડો હડો.
હેડો તાને.
હવા કરું.
હા, એમ લઈ જવાનું વધારે.
હા હા
બીજા વધે આવજો રો.
હું લાવું હડો.
ને યાર વરરાજ કોઈ લઈ ના જાય પાછું.
હા,
આ વોશિંગ ને હારો, વોશિંગ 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 આપણે.
શું છે? ઓછે આ જેડે સારું કરે. આ જેડે હેડો.
સારે સારે એ જેઠા ભાઈ.
વજન તો છે બાકી.
હા
લીલો છે એટલે વજન તો છે.
વજન તો છે જ.
ઓછી લાવજો રી.
હા
હારો હડો, હું એ લાવું રે. હું એ આવું રે પછી અરે ખડક.
હા, રોડો તો ફટાફટ આવજો પાછા.
આ આવું હાલે. હવે શું આવશે ભૂંડરો?
બાકી આ બહુ વજન છે એમ.
હા, લીલો છે ને ભાઈ, લીલો એક વજન વાળા હોય.
વજન તો હોય કે લીલો ખરા જ.
હા,
એવડું વંચેસ લાયા, પકડી લાયા.
તમે કીધું તું.
એમ.
અલ્યા ભાઈ, હું પેલા રોજડો જોવા ગયો તો ના ભાઈ ટોયકો કર્યો મને.
ઓવે બરાબર નોખાઈ જો કે તારી એમ.
હા હા, ના ના, બધા કમ્પ્લીટ કરો પેલું કે તાર બાંધો ને કોઈ ખૂંટા મારવા ને કે તમારે તૈયાર થઈ જાય.
આવ સાચી વાત.
આ પછી રાતના હુરજો પર આમ જ.
ના ના, આ તો હઈ ગાજ બેહી રહેવું.
હા
હવે હીરા હાઈ રાત બે રહી મોજામ.
હા
અલા કોરી મોરી ઓટા મારી મારી આમ પગે ગાજી ગયો.
હીરા છે ને ગોદરું ઓઢી છે ને હુઈ જાય છે એટલે નીકળતા જ નહીં.
હા, એ તો પેલા મોઢા પર મોઢા પર કા.
એટલે પટ્યું.
હા, એ કાંઈ પછી આવ્યો જ નથી.
પણ ખબર જ નહીં કે અરે ભૂડા કેટલું ખોજ્યું હતું.
હા હા
ઓહો હો, ખૂબ ખુજી ગયો છું.
આ આ જોવો તમે પેલા કેટલું ખોજ્યું છે.
હા, જ છે ભાઈ, ઘણો ખોજ્યો ભાઈ, ઘણો.
ઓમાય ઓમાય ખોજ્યું, ઓમાય ખોજ્યું.
હા,
ચલો વો નોખો તો.
હા, ઓય નખોડો.
દાદા ના.
આ તમે જો
હા હો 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 હો, હા, જો કા
હા
અહીંયા ઓય જો કે અહીંયા જોવો છો. આનાથી ખોજી આ કેટલું ખોજેલું
આ ખોજ્યો અને આ વમો આ એમાં ખોજ્યો, પેલા રોડ હોમું ખોજ્યો, તમે ન્યાળિયા નીકળો અહીં.
આ ખોજ્યું ઓય ઓય. આ તો બહુ
તમે જોયું તો શું અહીંયા?
હા
અહીંયા મને ખબર નહીં કેટલું ખોજ્યું છે.
તાર.
આ તો હોર રાખો ના ખોજે.
હા, આ જો કર.
હા, મને લાગે વહેલા 4 વાગે આવેલો.
4 વાગે.
હા હા,
હા, હું ભેહું દોવા ગયો ને તારે અરે
હા,
એ વખત આવેલો.
ખોજી ગયો.
હા
હવે તમારે ભેહું આપણે સી જેટલી બે ભેંસું છે,
હા
આ તો બધું ખોજી ગયો છે,
એમાં દુવા જશે એક જ,
હા
કોઈ રાખ્યું જ નહીં.
દુવા જશે એક જ
આ
હા, ખોટાણ. હા, જો કા આ બા તો વખોડી જ નાખ્યો હે ને.
એ ખાઈ ગયો છે.
હા,
ખોજી છે ને
ખોજી નું.
આ જો કા આખો નાખો.
એટલે તમારા આટલા જે પગ દેખાય તમે આયા એટલે
હા, આ જો.
એટલે પણ હું તો અમે આમ જેઠે જેઠે ફરું, કોઈ મોય
હા,
એટલે જેડે જ દેખાય રહ્યું, જેડે જ દેખાય કે આ આટલા બધું ખોજેલું છે,
રાતના ના ફરવરાય તારે. ઓય તમારે તો ઘેર પડ્યું રહેવું છે.
આ જો કા કેટલો ખોજ્યું છે
ઓ ઠારમાં મોય ફરાય હોય, જેઠે જેઠે આખો દાડી ઓટા મારો રાતના તારે.
તાણે. આ જો કા.
દેખાય રહ્યું છે. આ તો બોણ જુદું થઈ ગયું.
હા
આ તો ઝાટકો બધો પરોડો
હા, બોધા પરો.
હા, હાડો, આ તો બધો જ પર ખૂંટા મારી.
તારે જાય. હાવ
આ જો બટાકા જુઓ પેલા તમે, ચેડે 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 ગાડી છે.
હા હા,
ગાજર જી કે
આ તો આ કટી.
હારો બે.
ગાધો કેટલો.
હા હા, આ બધા ખાઈ ગયો કે
કેટલે કટીનો છે ભૂંડરાની.
હા,
અરે આયા તો ચોઈથી આર્યો,
શિખર ઓમથી આયા છે, એડમથી.
ઓમથી આયો તો
હું આમથી જ આવ્યા. મારા જો પેલા ચારો ગવાનો એક કોરો દાળ્યો.
એમ
હા હા
આ વાયર બોજલે તોય આવી રહ્યો છે.
હોય એ તો બહાર બધો પડશે.
એકાદ જાળી મારી કેવી છે એટલે ભૂંડ તો ના આવે મોય.
હા હા,
હા વાહ, હા
હેડો પાણી પીતા આવો, ચા પાણી કરતા આવો
કોણ
હા
અને હોય અને બહાર લેતા આવો.
જાવું છે?
હા,
બહાર હોય
વાયર પડ્યો છે કે નવો લાવવો પડશે?
ના પડ્યો છે.
પડ્યો છે
પડ્યો છે.
હોય
હાડો તાણ.
હા,
તો વાયર કેટલે પડ્યો છે?
બહાર એ પડ્યો. ફટાફટ તું ચા બનાય બરો.
હા, વય જ પડ્યો. હા
મુજા બનાવું
હા, તું ફટાફટ ચા બનાવી
હા,
એટલે આ પછી ચા પછી મોડો મેળો થઈ જાય પછી.
અને કોઈ નહીં થાય.
અરે મોળો મેઠો જે થાય એ બનાવો કે બરોબર.
ચાલશે કે
હા
આવ ચાલશે.
મોડો બનાવું તો કહેતા નહીં પાછા.
હા હા હા, અને વાસી લેવી.
અને ઓછી લાવી રી.
ઓછી જોઈ રેડો તારે.
આવ
હા હા,
બીજું છૂટા લેવું નહીં કોઈ?
ના ચાલશે હવે.
ચાલશે.
આવ આ તો બોજી નાખો મોટર.
હમ,
એટલે બહાર ને બધું લાવ્યું.
તમારે લાવ્યો બીજો આગળ પડ્યો જ છે અહીંયા.
પેલો બીજો, એટલે આ બીજો હું ચોક લઈને ફરતો હતો હમણાં.
મને ખબર નહીં.
તારે તો ગટ્ટું હતું
થોડું ઘટતું હતું કે રગડવું.
ઉપર લાવવા લઈ હું લેતા આવું.
તો જડશે
પાલે જ નહીં પણ શું મિલ્યો તો ગોતાવ દોડો તારે.
મેળ્યો છે. ચાલો તમે લઈ હેડો તા.
હા
હું ગોચી લાવું, ઓછી લાવો. તમારે ઠકોણો જ હોતો નહીં.
હા,
વાયર ભૂલી ગયા બોલો ચો મિલ્યો એને.
તારે.
પછી ભૂંડીની વર શું રાખી રહ્યા તો વિચાર થોડું કમ વાયરની વર નહીં રાખી કહેતા તો
હા, કોઈ ના. હા, ગુંદની કોઈ ખબર ના રાખે.
હવ હુઈ જોઈ છી.
હા, તો હોઈ જતા હશે બરાબર.
પછી ગમે કે વર રાખે છે દાડે જાગો.
હા,
આ ઘડી નાખો ને કાકો દીધી. આ ડૂહું એ ફેર છે કેમ પંજુર લાગે મૂકવું પડશે આજે હોય બે હોય ચાર આવશે યાર, બે તને આવે. એ બે નું શું કામ હતું? ઘણા લાખ બે ત્રણ ભાગ થાય એટલે ગયા. અરે હેડો,
આયા ભાઈ, આયા
તમે હેડી કેતા નહીં.
આયા, વાહ આયા.
આઈ જા, આઈ જા.
હા,
ચાના આવો છો?
અલ્યા હાલ આયા ભાઈ, હાલ તરત લ્યો. જણા જણા કરો હેડો તાર બોધો.
ચો રહ્યા તમે?
અરે અમે આ ચેડી તો ભાઈ એક ભૂલી ગયા તા.
જો તારે
હા હા,
લેવડો તો કાપો. ચેટલે કાપવું છે?
માપને માપને કાપી નાખો આટલા આટલે.
એટલે એટલે
હવ
કાપો એટલે.
સારું લાગ્યું. હા
હા,
શું શું લાગ્યું? કરતું પાછી ખૂંટી
ટોપ ટોપ.
અરે અસલ ઘડી અસલ.
એમ માપની માપની બનાવે ને મો અંદર જાજુ.
જોડો તો ઓય ને કુકડાઓ લઈ દો યાર.
આવ
આ તમે લઈ જાઓ આપણે.
હા હા, હેડો તમે કાપો ને હું હાલતા ઉરો ફટાફટ.
થોડું અણિયું બનાવજે.
હા, એટલે મારું એક તો નહીં.
હો, મારો તમે ત્યાં જોઈ ભૂંડ ના આપું જોઈએ ખાલી.
બસ.
એટલે આ ભૂંડ મરી જાય, મરી.
મરી જાય. બસ તારે મરી જાય તો ના જાય.
હા, ખાલી આમ વાયર વેટાઈ ટૂંપો ખાઈને મરી જાય.
ઓના આ હું શું કહું, ઓના જરા ભાગ કરવાના
હા, એના વળી બે બે કરી ગયા.
બે બે જ કરો.
હોવે, ભણાવે છે.
પછી આ લેબડામાં કોઈ નહીં સડે આખો દાડી.
અને એવું બને બને લાવો તમે ફટાફટ.
આની તો મારે છે હવે.
ભાઈ રેડી?
Ready ready.
આટલું ચાલશે?
હો,
એમ આપની માપની કરો નહીં તો ચાલે.
એટલે ભેનામાં બેસી જા.
હોવે, લાવો.
તમે આપણે ઘડી ઘડી નાનો
અમે તો ઘડી ના ચાલશો બધા.
આટલું ચાલશે?
કેટલે?
આટલે
હો, તમે તો મારો.
હા.
અમે તારે આજે ભૂંડ નહીં આવવાનો.
આટલો ના આવે તો ભૂંડ મરી જાય આવશે.
મને લાગો,
હા, અલા કોળીઓ ઋષિ બોલે મારે.
મને લાગો તમને. ક્યાં
હા
આ વજન છે પાછો
હા
ક્યાં કોળીઓ લ્યો?
હા, લો
એટલે મારું
મારો એટલે
મારો.
આગું તો આગું આજે
તો આગળ તો થોડો
આટલે. હા, તમે આગળ જો થોડો.
હેડો હેડો.
લો, આ લઈ જાઓ તમે.
ના ઉપડે એમ તો માણસ ઉપર હું એમ શું ઉપડાવીશ.
હા
લઈ જાઓ આટલો, મને લઈને આવો. હું બાકીને લઈને આવું
હેડો, એ આવશે લે.
હા હા, હેડો.
ફટાફટ આવજો પાછા.
હા
ફટાફટ.
આ ડાયરેક્ટ વાડી લઈ જુ ને
હા, મારી ઓમથી ઓમ.
એટલે પક્ષી
હા, નહીં પોકે, ભગવાન પોક છે.
હા, હેડો.
આમ કે નહીં આયા ની ભૂંડ
હા, આવ્યો કે બધાય બાધા હે જાવ છે ભાઈ.
ખોજી જ છે. હું તો આમ કે આયો નતો એટલે તું પાછા વળ્યો હતો.
હા, હેડો તાન તમે જોયા ના કે તમે તમારા ભાઈની કરી મને લાગે પાછા જ વળ્યા જાઓ.
મને શી ખબર એટલું બધું હશે.
હા, એક ઊંઘાઈ જાઓ ને એક પાછો વળ્યો જોઈને.
મેં તો જોયું હતું એટલે અડધા જોઈ કીધું ગતો આયા જ નહીં.
હા હા, એ આટલો નોખો.
તો અહીંયા આગળ લઈ જાઓ.
હેડો, એ આટલા.
હા, પહોંચી ગઈ
હા હા, પહોંચી ના.
નવો એટલે હવે
હા, લ્યો તાણે આયા પહોંચી ગયો.
હા, બરોબર, તાર હું આગળ બંધાવું રહી.
હા, કેટલા હાલો.
આગળ મારે નહીં.
હા, એટલા એ મારો પર ભાઈ એટલા મેં કહો.
કોઈથી ફૂટાય નહીં.
હા, તો યાર પાડી તો. હા.
અરે તમે ફટાફટ હેડો,
હા
મારે છે ને જાવું છે કોમમાં હવે.
હા હા, જાતા હતા ને અમારા તો.
ના એટલે ઊભો કરીને શું કે?
હા, ઉભો કરાવીને તો તાર પછી.
આખું ગોયા ફિટ કરીને આવું. બાર બાર બધી. હારું ઓયા ખોજી છે, બધું ખોજી છે.